હેલો દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા સૌરાષ્ટ્ર તરંગમાંથી. આજે આપણે આવ્યા છે ખંભાળિયા, જે વિસાવદરનું ગામ કહેવાય છે, વિધાનસભાની પેટા ચૂંટણી માટે. તો ચાલો આપણે ન્યાયના પબ્લિક પાસેથી જાણીએ કે એ લોકો શું કહેવા માંગે છે. તમારું નામ ભાઈ?
નંદાભાઈ.
તમે જે આ ચૂંટણી, અત્યારે જે ચૂંટણીનો માહોલ છે એના વિશે શું કહેશો તમે?
અમે તો બીજું કાંઈ કહેવાના નથી, અમે તો આવડો છે ભાઈ
ગોપાલ ઇટાલિયા.
ગોપાલ ઇટાલિયા.
તો તમારે આ રસાકસીના ઓલામાં તમારે શું કહેવાનું છે?
રસાકસીમાં એ જ આવશે.
એ જ આવશે.
એ જ આવશે.
દાદા, તમારું શું કહેવાનું થાય છે?
એ જાય છે, એ કહેવાનું થાય છે.
તમારું નામ શું છે?
પરસોત્તમભાઈ બસુભાઈ રામ.
તમારું નામ દાદા?
જયરામભાઈ.
જયરામ. તમારું શું કહેવાનું થાય છે?
અહીંયા તો જે કામ કરે ને એને દઈએ એવા માણસો છે એ બધાય.
એટલે લોકોનું કહેવાનું એવું થાય છે કે જે અહીંયા કામ કરશે એને આપે છે, ને એ લોકોનું એવું કહેવું થાય છે કે અહીં તો બહુમતી ગોપાલભાઈની લાગે છે. તો ચાલો આપણે જાણીએ બીજા બીજા વ્યક્તિ પાસેથી કે જે ગોપાલભાઈ વિશે શું કહેવા માગે છે. તમે શું કહેશો?
જે ગોપાલભાઈ છે ને તે હોશિયાર માણસ છે અને કામ કરંતા માણસ છે, એટલે અમને હરખ એવો છે કે અમારા વિશે એવું છે કે અમે મતદાન એને જ કરશું.
એ કદાચ આવે તો તમારા શું શું પ્રશ્ન છે?
અમારા પ્રશ્ન છે ખેડૂતના હલ થાય એવું કામ કરશે ગોપાલભાઈ.
અને એના પછી શું તમારે કહેવાનું થાય છે?
એના પછી કોઈ વસ્તુ નહીં, જે ગોપાલભાઈ અમારે કામ કરશે, જે અમે કહેશું એ કામ કરશે.
એટલે તમને વિશ્વાસ છે?
અમને વિશ્વાસ જ છે.
તો આજે આપણે જોઈએ છે કે પબ્લિકનો પણ એક જોશ અને જુનૂન છે કે ગોપાલભાઈ જ આવશે. તો ચાલો આપણે બીજા લેડીઝને અને જેન્ટ્સને પણ મળીએ. તો અહીંના આપણે જે લેડીઝ છે એને પણ પૂછીએ કે એ શું કહેવા માગે છે આ રસાકસીની ચૂંટણી માટે. બેન, તમારું નામ શું?
ગોપાલભાઈ દિવાળી પે.
તમે અહીંયા જ રહ્યો છો?
આ ડેલામાં જ રહીશ.
તમારું શું કહેવું થાય છે આ ચૂંટણી વિશે?
હા, તે ગોપાલભાઈને જ એ જ આવવાના છે. એ જે કામ કરે એને દેવાનું હોય હારત.
તો તમારા કયા કયા પ્રશ્નો છે કે જે ગોપાલભાઈ તમારા ઉકેલશે?
જી, તો પછી મને એવી કાંઈ ખબર ન હોય કંઈ.
એટલે પાણી પ્રશ્ન છે કે બીજા કોઈ
હા, જો આ એક તો પહેલાં ગામમાં છે ને બાયુને નાહવાનું નથી પહેલાં તો. એક કોઈક મરી ગયું હોય ને જાય ને તો ક્યાંય નાહવાનું નથી બાયુને પહેલાં તો. એવા પ્રશ્નો બધા કરવાના હોય ને. હા.
તો આપણે બીજા ભાઈ પણ અહીંયા આવ્યા છે, એને પણ પૂછીએ કે તમારું શું કહેવાનું થાય છે. ભાઈ, તમારું શું કહેવાનું થાય છે આ ચૂંટણી વિશે?
કઈ બાબતમાં?
એ કોઈ પણ બાબતે, સારા ખરાબ તમને ખબર હોય.
ચૂંટણી વિશે છે ને ગોપાલ ઇટાલિયા જીતશે. આ લોકો ટેકામાં ને એમાં બધે ભ્રષ્ટાચાર કરેલો છે, ખેડૂતો પાસે પૈસા લીધેલા છે.
અને તમારા શું શું પ્રશ્ન છે આ વિશે?
એમાં રોડ રસ્તા કાંઈ છે નહીં, ટાઈમે સુપર ખાતર મળતું નથી. બરાબર.
તમારું નામ શું ભાઈ?
મારું નામ મનસુખભાઈ.
મનસુખભાઈ.
ભાજપમાંથી માજી ઉપસરપંચ છું.
આખું નામ બોલો તો ભાઈ તમારું.
મનસુખભાઈ લાલજીભાઈ અરખાણી, ખંભાળિયા.
અને તમારો હોદ્દો શું કીધું ભાઈ?
હું ગઈ ટર્મમાં માજી સરપંચ, માજી ઉપસરપંચ હતો.
ઓકે, તો આજે જે ભાજપમાંથી આવેલા માણસો એમ કહે છે કે અહીંયા રોડ રસ્તાની તકલીફ છે, આ છે, તો આપણે હવે જોવાનું એ રહ્યું છે કે કયો પક્ષ આવે છે. ધન્યવાદ. તમારું નામ શું?
મારું નામ ગોવિંદભાઈ.
હા, તો આજે આપણે આ વિધાનસભાની ચૂંટણી વિશે છે એના વિશે શું કહેશો તમે?
સારું જ હાલ છે, એમાં કાંઈ વાંધો નહીં આવે.
એટલે આ જે બે પક્ષની રસાકસીનું છે એમાં તમને શું લાગે છે?
એમાં એવું હોય, અમે તો ખેતી કરતા હોય, બહુ ખબર ન હોય.
બે વસારે એક આવવાનો છે.
એક આવવાના તો હોય ને.
બે વચ્ચે એક આવશે, પણ જોર કોનું છે?
હવે આમાં
જે લોટકો હોય છે એ આવશે.
એ તો બરાબર છે કે આ દાદા એ જો આપને કહે છે કે લોટકો હશે આવશે, એટલે એનો મતલબ એવો કે દાદા જાણે જ છે કે કોણ આવવાનો છે, પણ બોલી નથી શકતા. દાદા બોલી જાઓ.
બોલવાનું શું હોય?
બોલે
બોલો બોલો.
બે લડતા હોય એમાં એક
બોલવાનું હોય, ફોટા પાડી ગયો ને ભાઈ.
હવે આ લોકો તો એમ જ કહે છે કે ચૂંટણી છે, સરા જાહેર છે ચૂંટણી, તો એનો પક્ષ જે આવશે, જેનું પલડું ભારે હશે એ આવશે. હે હે બંધ કરી દેજો. ખંભાળિયા. હેલો, નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા સૌરાષ્ટ્ર તરંગમાંથી. આજે આપણે આવ્યા છે વિસાવદરની જે વિધાનસભાની પેટા ચૂંટણી છે તેના વિશે જે આપણે કહેવાય કે ગામજનોનું શું કહેવું છે એ જાણવા માટે. તો ચાલો આપણે ત્યાંના ગામ ખંભાળિયાના લોકો પાસેથી જાણીએ કે જે આ ગોપાલભાઈ ઇટાલિયા છે, એ ગોપાલભાઈ ઇટાલિયા છે એના વિશે એ લોકો શું કહેવા માગે છે અને બીજી બે જે પાર્ટી છે એના વિશે શું કહેવા માગે છે. તો ચાલો આપણે એ ભાઈને પૂછીએ શું કહેવા માગે છે. ભાઈ, તમારું નામ શું?
કાનજીભાઈ.
તમે આજે આ જે ચૂંટણીનો માહોલ છે એના વિશે શું કહેશો?
એમાં તો અહીંયા ત્રણેયનું જોર સરખું છે, બરોબર. ત્રણેયને કામકાજ સારું છે, બરોબર. આપ હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, હવે આમાં કટોકટી છે, કોણ આવે એ કોઈ કહી શકાય નહીં.
ભાઈ ઓકે ઓકે, ભાઈ તમે શું કહેશો?
મને કાંઈ ખબર.
ચોમાસામાં રસ્તામાં એવડા ખાડા ને એવું છે ને, આવીને સરકાર થઈ શું કહેતા કે અમારે આટલી ગ્રાન્ટ પાસ થઈ છે, આજ 3-4 વર્ષ થયા, એક વસ્તુ કાંઈ નવીન થઈ નથી રસ્તા માટે. અત્યારે હાલવામાં પબ્લિકને એટલા હેરાન થાય. આ ઓલો રસ્તો કે પુલ થયો છે, ત્યાં પુલ થયો ને બધા ફરી ફરીને હાલે, એટલે પબ્લિક બાયું છોકરા બધા બહુ હેરાન થાય. પાણી આવી જાય ને તો પબ્લિકને આવવાનો દખ થાય બહુ. પુલ કરવાનો કે પુલ કાંઈ કર્યો નથી.
તમારું શું કહેવું થાય બેન?
હવે કે અમારા ગામમાં જલ્દી રોડ બનવા જોઈએ.
બેન, તમારું શું કહેવું થાય છે?
એક ઘાટ નથી ગામમાં નાવાનો.
તો એના માટે તમારે પાર્ટી પરિવર્તન જરૂરી છે?
હા, જરૂરી જ છે, બહુ જ.
અમારે તો ઇટાલિયા, અમારે ઇટાલિયાની જરૂર છે.
ઇટાલી આવે તો ખેડૂત માટે સારું એમ.
તો હવે આ લોકો કહે છે કે પાર્ટી પરિવર્તન તો જરૂરી છે અને ચોક્કસ જરૂરી છે. આ લેડીઝનું કહેવું છે. ધન્યવાદ. ખંભાળિયાના લેડીઝ અને એની વ્યથા અને વેદના પૂછીએ કે તમે શું કહેવા માંગો છો અને જે અહીંના લેડીઝ છે એને જે કાંઈ પાણી પ્રોબ્લેમ છે, રોડ રસ્તાની પ્રોબ્લેમ છે, તો આપણે ત્યાંના રહેવાસીને પૂછીએ કે બેન, તમારી શું પ્રોબ્લેમ છે? તો ચાલો જાણીએ.
પેલા અમારે મારું નામ લીલાબેન.
તમારું નામ શું બેન? તમારી શું પ્રોબ્લેમ છે?
અમારા ગામમાં મરી ગયા હોય ને તો નાવાનું નથી, પેલા એ સુવિધા અમને કરી દે.
બીજી શું પ્રોબ્લેમ છે?
બીજી રોડ રસ્તાની.
અને આ જે રાજકારણનો માહોલ ગરમાણો છે એમાં તમારે શું કહેવું છે?
હા, એમ નહીં, ભાજપ વાળા આવે અમે જીતાવી છીએ કોંગ્રેસ વાળાને, પણ ભાજપમાં વયા જાય.
એટલે પાર્ટી બદલો કરી દે છે.
પછી હા, ખિસ્સા ભરાઈ જાય એટલે વયા જાય.
બેન, તમારું શું કહેવું થાય છે?
અમારે આ રોડનું જ છે પ્રોબ્લેમ, બીજો કાંઈ નથી.
અમે હર્ષદભાઈ રીબડિયાને જીતાવ્યા, ભૂપત ભાયાણીને જીતાવ્યા, હે અમારા ગામનાને જીતાવ્યા, બધા ભાજપમાં વયા ગયા.
કઈ કઈ ને
એમની
હા,
પછી વયા જાય.
પછી
પેલા વાયદા દે અમને જીતાવો જીતાવો, જીતાવી એટલે વયા જાય.
તો હવે તમને એવું લાગે છે કે પરિવર્તન લઈ આવવું જરૂરી છે?
જરૂર છે, પણ આમાં કાંઈ અમને નક્કી નથી થતું કે કોણ વયા જાય ને કોણ ફરી જાય. હા, અમે જીતાવશું જ ગોપાલભાઈ ઇટાલિયાને, પણ આમ હાલે તો.
તમારું શું કહેવું છે? તમારું શું કહેવું થાય બેન?
અમારે આ રોડનું ને આ ભાવનું, ગમે ખેતીમાં અમે થાય મોલ કાંઈ ભાવ જ ન દે.
હા,
અને આ રોડનો.
પેલા તો અમારે નાવાની સુવિધા કરવી છે અમારા ગામમાં, બાકી કાંઈ નહીં. અમારા ગામના સરપંચ ફરી જાય.
એટલે
હા, પણ ક્યાં વાત ખોટી જ છે.
આજે દરેક વ્યક્તિની ને
જો અમારે મંદિરમાં નાવા જવું પડે છે, ભગવાનના મંદિરમાં બાયું નાવા જવું પડે છે, તો પેલા એ નાવાની સુવિધા કરે ને તો અમે મત આપશું.
દરેક લેડીઝની એક જ વેદના અને એક જ વાત છે કે અમને નાહવા ધોવાની, જ્યારે માણસનું મરણ થાય છે ત્યારે એ લોકોને જે નાહવાની પ્રોબ્લેમ થાય છે એ લોકો વિશે એ કહે છે કે અમને પહેલાં પાણીની પ્રોબ્લેમ સોલ્વ કરો. અહીંના દરેક રાજકારણીઓ મોટા માથા આવી આવીને વયા જાય છે અને એ લોકો કોઈ પણ સુવિધા આપતા નથી. પરિવર્તન જરૂરી છે, પણ પરિવર્તન માટે એ લોકોએ એવું કીધું છે કે પરિવર્તન કરવું જરૂરી છે, પણ કઈ રીતે કરવું ને એ લોકો કહે છે કે પહેલાં અમને સુવિધા આપે. સુવિધા આપ્યા પછી એ લોકો પાર્ટી બદલો કરી દે છે. તો એ કહે છે કે રાજકારણ એક રમત થઈ ગઈ છે. તો હવે જોવાનું એ રહ્યું છે કે કોના માટે કયો નેતા જરૂરી છે અને કોના માટે કઈ પાર્ટી જરૂરી છે. આજે આપણે આ લેડીઝને એવું કહેશું કે તમારા માટે એકને એક વાત, એકને એક કહાની દોહરાવે છે. તો હવે જોવાનું એ રહે કે રાજકારણ શું કહે છે. ધન્યવાદ.
અને દાદા, તમારું નામ શું છે?
મારું નામ વલ્લભભાઈ.
હવે જે આ વિધાનસભાની પેટા ચૂંટણી છે એના વિશે તમે શું કહેશો?
એના વિશે બીજું કાંઈ નહીં, હવે મનમાં શી કરી નાખ્યું, બીજું કાંઈ કેવું નથી.
એટલે શું તમારે એમ ઈશારાથી ન ખબર પડે, તમે નામ તો.
નહીં નહીં નહીં.
ગોપાલભાઈ ઇટાલિયા.
હા, વાહ.
બીજું શું છે અહીંયામાં કાંઈ એમાં?
એટલે તમને આ પાર્ટી પરિવર્તન જરૂરી લાગે છે?
હા, જરૂરી છે.
એટલે આમાં તમારી શું શું માંગ છે?
આમાં તો બેન ઘણી માઇક છે.
હા, બોલો તમે.
માંડવીના કૌભાંડ છે, સહકારીના કૌભાંડ છે,
તમારી જરૂરિયાત જેમ કે કોઈ એવી,
આ રોડ રસ્તા છે.
અને વિકાસ આ ગામનો કેટલો જરૂરી છે?
કાંઈ નહીં, આ બધો વિકાસ બાકી જ છે.
શું શું બાકી છે?
રોડ બધે બાકી છે.
અમારા રોડ મંજૂર થઈ ગયેલ હતી, મંજૂર થઈ ગયેલ રોડ એ બંધ રહ્યો છે.
ઉપરથી ના જ પાડે ભાઈ. આ આ મોટો રોડ, રણપુરનો રસ્તા.
તો તમને લાગે છે કે પરિવર્તન જરૂરી છે?
જરૂર ફૂલ.
હવે આજે આપણે આયા જે ખંભાળિયાની જનતા કહી છે કે પરિવર્તન જરૂરી છે, તો ચાલો આપણે જોઈએ કે કેટલું પરિવર્તન છે. આ એ લોકો કહે છે કે આ અમારા રોડ છે. આપ જોઈ રહ્યા છો કે રોડની કન્ડિશન કેવી છે. તો આ બે ભાઈ ઊભા છે, એને પૂછશું આપણે કે આ રોડ રસ્તા કઈ રીતે તમે કહો છો?
અમારા રોડ તો આ કેદુનો રોડ આ મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો, કંઈ આવતું નથી, ચાલુ થતો નથી. આજ વરસ થઈ ગયા 10, આ નદીમાં પાણી આવે તે હલાતું નથી.
તો પરિવર્તન જરૂરી છે?
તે જરૂરી તો છે જ ને.
તો એના માટે તમે કોને ચૂંટવા માંગશો?
એમાં એ જ વાત છે. હું તો છું ને, હું ખરેખર ભાજપનો આગેવાન છું, ભાજપનો આગેવાન છું, પણ અટાણે એને કામ નથી થતા એટલે આપણે એમ કે નારાજ છે.
વિકાસ ક્યારેય થયો જ નથી,
અહીંયા નથી થતું, બીજે બધે થાય છે, અમારા તાલુકામાં નથી થતો.
એટલે તમારા વિકાસમાં શું શું કમી છે?
બધું રસ્તા રસ્તા હવે આગળ નિહાળનું કામ ચાલુ થયું છે, બાકી બધું કામ એમનું 5 વર્ષથી એક.
તો આની પહેલાં જે હતા તમારા જે ઈ લોકોએ કોઈ વિકાસ નથી કર્યો?
હા, નહીં, આ આમાં વિકાસ બીજું શું, વિકાસમાં કાંઈ નહીં, તો ભ્રષ્ટાચાર વધતો જાય.
તો આજે એ સરકાર તો એમ કહે છે કે અમે બહુ વિકાસ કર્યો છે.
હા, ના ના, એ બહાર બધે કાંઈ નથી.
હવે આ લોકોનું તો કહેવું એવું જ છે કે વિકાસ છે જ નહીં. આપ જોઈ રહ્યા છો કે જે આપણે રોડ કહીએ કે બસ સ્ટેન્ડ કહીએ કે અવેડો કહીએ કે સ્કૂલ કહીએ કે જેના ટેન્ડર પાસ થઈ ગયા છે, એવી પણ વ્યક્તિ છે કે ટેન્ડર પાસ થયેલાનું આ બન્યું નથી. તો તમે જોઈ રહ્યા છો કે જે આ ખંભાળિયા જ છે, તમે જુઓ આજે એ લોકો કહે છે કે ટેન્ડર પાસ થયેલાનું નથી થયું. અને આપણે આપ જોવો છો કે આ બસ સ્ટેન્ડની જે કન્ડિશન છે એ જોઈ રહ્યા છો કે આમાં કોઈ પણ માણસ બેસી ન શકે, કે એ લોકોનું કહેવું એવું છે કે આ છત છે એ કોઈ વ્યક્તિ ઉપર પડે તો શું થાય? ધન્યવાદ. બસ બંધ કરો.